જય ભારત, હેપી ન્યૂ યર દોસ્તો. આજનો જે વિડીયો છે એ વડોદરા શહેરની અંદર રહેતા લોકો માટે છે. વડોદરાની અંદર આજથી એક વર્ષ પહેલાં આવાસ યોજના માટે ફોર્મ ભરાયેલા હતા. હરણી, ગોત્રી, સુભાનપુરા અને કલોલી ખાતે જે ફ્લેટ તૈયાર થતા હતા EWS 2 પ્રકારના, એના માટે ગયા વર્ષે જાન્યુઆરીની અંદર ફોર્મ ભરાયા હતા અને એક વર્ષથી લોકો આ જે ફોર્મ ભરાયેલા હતા એમાં ડ્રોની રાહ જોતા હતા. તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને 31 ડિસેમ્બર 2023 એટલે કે ગઈકાલના દિવસે જે લોકોને આવાસ લાગ્યા છે, જેમાં હરણી, ગોત્રી, સુભાનપુરા અને કલાલી ખાતે કોને ક્યાં ઘર મળેલા છે એનું પૂરી માહિતી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર મૂકેલી છે. જેની અંદર ઘણા લોકોએ ફોર્મ ભરેલા હતા અને ઘણા ટાઈમથી રાહ જોતા હતા. અમુક લોકો તો ભૂલી પણ ગયા છે કે એમને ફોર્મ ભરેલા હતા, કારણ કે આની અંદર વચ્ચે ઘણા બધા કૌભાંડ થયા હતા, ખોટા ખોટા આવાસ યોજનાના ડ્રો પણ લાગેલા હતા. પરંતુ હવે જે આવાસ યોજના છે એની ડ્રોની સત્તાવાર યાદી છે એ મહાનગરપાલિકાએ બહાર પાડી છે. જેની અંદર આપણે જોઈએ તો કલાલી ખાતે 1900 આવાસ હતા, ત્યારબાદ હરણીની અંદર 58 આવાસ હતા, ત્યારબાદ સુભાનપુરાની અંદર 74 આવાસ હતા અને ગોત્રીની અંદર ટોટલ 120 આવાસ હતા. આ જે આવાસ છે એની કિંમત 5,50,000 હતી. આના જે ફોર્મ છે એ પણ ઓનલાઈન ભરેલા હતા. તો જો તમે આની અંદર ફોર્મ ભરેલા હતા તો એના જે ડ્રો છે એ લાગી ગયો છે. તો ડ્રોનું રિઝલ્ટ જોવા માટે સૌથી પહેલાં તમારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર જવાનું છે. ત્યાં તમે અનાઉન્સમેન્ટની અંદર જશો એટલે અનાઉન્સમેન્ટની અંદર ઓપન થશે કે draw list of the various EWS, LIG, MIG scheme. EWS એટલે કે ઇકોનોમિકલ વીકર ક્લાસ, LIG એટલે કે લોઅર ઇન્કમ ગ્રુપ અને MIG એટલે કે મીડિયમ ઇન્કમ ગ્રુપ. તો આની અંદર અલગ અલગ જે ફોર્મ ભરાયેલા હતા એનું ડ્રોનું જે લિસ્ટ છે એ હરણી, સુભાનપુરા, ગોત્રી, ત્યારબાદ સયાજીપુરા, વાસણા, તો આ આખું લિસ્ટ આપેલું છે. તો તમે જોઈ શકો છો કે આ જે હરણી છે, હરણીની અંદર ટોટલ 13 લોકોને આવાસ લાગ્યા છે. આવાસની અંદર આજે ડ્રોનું લિસ્ટ છે, ડ્રોનું ડેટ અને ટાઈમિંગ તમે જોઈ શકો છો. 31/12/2023ના દિવસે 16:02 કલાકે એટલે કે ગઈકાલે 4 વાગે આજે ડ્રો છે એનું લિસ્ટ અહીંયા પર મુકાયેલું છે. એની અંદર તમારી એપ્લિકેશન્સ નંબર શું છે એ આવી જશે, ત્યારબાદ તમારું નામ, ત્યારબાદ તમારી કેટેગરી શું છે અને તમને કયો ફ્લેટ મળેલો છે. હવે આ જે ફ્લેટ છે હરણી ખાતે જે આ TP 01 FP 138 નંબરનો જે ફ્લેટ બનતો હતો ત્યાં એમને A block, F block, E D અલગ અલગ બ્લોકની અંદર જેમને ડ્રોમાં લાગ્યું છે મકાન એમના નામ અને એડ્રેસ આપેલા છે, એપ્લિકેશન્સ નંબર પણ આપેલા છે. હવે એવી જ રીતે સુભાનપુરાની અંદર આપણે જોઈએ તો સુભાનપુરાની અંદર ટોટલ 30 લોકોને ઘર લાગ્યું છે અને એની અંદર પણ સેમ તમારો એપ્લિકેશન્સ નંબર આવી જશે, તમારું નામ, કેટેગરી અને તમને કયો યુનિટ લાગ્યો છે. હવે આનો ડ્રો લિસ્ટનું ટાઈમ અને ડેટ જોશો તમે તો એ પણ 31 ડિસેમ્બર 2023 છે, એટલે કે આ ડ્રો છે એ પણ ગઈકાલે જ લાગેલો છે. ત્યારબાદ ગોત્રી વિસ્તારની અંદર, તો ગોત્રીની અંદર ટોટલ 6 લોકોને ઘર લાગેલું છે અને આ ડ્રોનો ટાઈમિંગ પણ સેમ છે. એવી જ રીતે ગોત્રી PPF 112ની અંદર જે ડ્રો લાગ્યો છે એમનું લિસ્ટ પણ અહીંયા પર આપેલું છે. ત્યારબાદ એવી જ રીતે અલગ અલગ પ્રકારની અંદર જે ઘર બનતા હતા ત્યાંનું આખું ડ્રોનું જે લિસ્ટ છે એ અહીંયા સત્તાવાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટમાં જાહેર થયેલું છે. તો તમે આની અંદર જઈ અને ચેક કરી શકો છો તમને ડ્રોની અંદર ઘર લાગ્યું કે નહીં. હવે આમાં તમે જોઈ શકો છો કે આમાં EWS 2 પ્રકારના આવાસ, ત્યારબાદ EWS 1 પ્રકારના આવાસ, ત્યારબાદ લો ઇન્કમ ગ્રુપવાળા આવાસ, મીડિયમ ઇન્કમ ગ્રુપવાળા આવાસ, EWS 2 પ્રકારના આવાસ જે સયાજીપુરા, ગોત્રી, સમા, અટલાદરા, વાસણા, હરણી, સયાજીપુરા. તો આની અંદરથી તમે પૂરું ચેક કરી શકો છો કે તમને ડ્રોની અંદર મકાન લાગ્યું છે કે નથી લાગ્યું. તો આ જે સમાચાર છે એ ઘણા બધા મહત્વના છે, કારણ કે વડોદરાની અંદર ઘણા બધા લોકોએ ફોર્મ ભરેલા હતા, એક વર્ષથી એ ડ્રોની અંદર મકાન લાગે કે નહીં એના રાહ જોતા હતા. તો આ વિડીયોને વધારેમાં વધારે વડોદરાવાસીઓ સુધી શેર કરો, એટલે અમુક લોકોએ જેમને ફોર્મ ભરેલા છે અને તેમને ખબર નથી કે ડ્રો લાગી ગયો છે તો એમને આ માહિતી પહોંચે અને આગળની જે પેમેન્ટ પ્રોસેસ છે એ પણ એ ચાલુ કરે. તો આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.